તો આપણી વચ્ચે ફિલ્મના સ્ટારકાસ્ટ છે અ, અતુલભાઈ, તો એ અ, તો લાખાણી અને પિયુષ પટેલ, મીરા પટેલ, તો એ એમના પાત્ર વિશે કહેશે.
લાખાણી.
તો સર, તમારું આમાં પાત્ર શું છે?
આ એક મસ્ત મજાનું ફેમિલી મૂવી છે અને આમાં જો સરસ કોમ્પ્લિમેન્ટ આપવા હોય એક લીટીમાં એટલું કહી શકાય કે આ ખાલી કોર્નર સીટ પર બેસીને જોવાય એવું નહીં, પણ હોલની તમામ સીટોમાં બેસીને જોઈ શકાય એવું ફેમિલી ડ્રામા છે.
જવું કે નીચેથી જવું પડશે?
અને એક સરસ મેસેજ એ આપે છે કે તમારા પ્રસંગોપાત તમારું નાનું મોટું અવલું અવળું પગલું ભરાઈ ગયું હોય તો એમાંથી પાછું પગલું લઈ અને સીધા રસ્તે ચાલવામાં વિચાર ન કરવો જોઈએ અને તમારી જિંદગીને સાચા અને સરળ રસ્તે લઈ જતા જરા પણ સંકોચ ન કરવો જોઈએ. એને ફેમિલી આખી ભેગા બેસીને જોઈ શકે એવું મસ્ત મજાનું પિક્ચર છે.
તમે તમારા પાત્ર વિશે જણાવો.
મારું મન તારું થયું, નામ જ એવું છે ને કે જોવા જેવી ફિલ્મ છે, કારણ કે આ જે એન્ટ્રી છે, આ મારું મન તારું થયું જે ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં બહુ જબરદસ્ત એન્ટ્રી છે. ઓલ ગુજરાત, બોમ્બે થિયેટરો અને ઘણા એવા જે કહેવાય કે સેન્ટર એવા એરિયામાં આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે. અને આજે સિનેપોલિસમાં અમે ઊભા છીએ ત્યારે હું જોઈ રહ્યો છું કે કેટલી મેદની છે અહીંયા આગળ જોવાવાળા, પ્લસ એના ચાહકો, એના અને ગ્રુપ એટલું મોટું છે. એન્જોય. અને મારું આમાં કેરેક્ટર છે શોરૂમના ઓનરનો છે સાડીના.
એ ઘનશ્યામભાઈ,
ભલે કેરેક્ટર કેવું પણ છે, પણ આ ફિલ્મનો એક પાર્ટ છું અને છતાં મને એવી મજા આવી છે આ ફિલ્મમાં કામ કરવાની. Thank you.
Producer સાહેબ અને આ બીજા પ્રોડ્યુસર સાહેબ બધાની સાથે એમના માટે એક સરસ શુભેચ્છા એ જ આપે છે કે આ આખી મૂવીને જો ખાલી એક લીટીમાં સરસ કોમ્પ્લિમેન્ટ આપવા હોય ને તો કોર્નરની સીટમાં જ નહીં, આખા સિનેમા હોલને બેસીને જોઈ શકાય એવી ફેમિલી મૂવી છે. અચૂક જોવા જજો.